અખંડ સૌભાગ્યવતી રહેજો દીકરી. દીકરા, વખત, વેળા અને સમય જ્યારે જ્યારે જીવનની અંદર જરૂરી બને છે ત્યારે અમુક સમયે દીકરા શબ્દના અનુરૂપ જે પણ માં, દીકરી, ભાઈ, ભાંડડું ગમે તે હોય દીકરા, પછી સ્વર્ગની અંદર રહેવાવાળા દેવતા હોય કે પૃથ્વી ઉપર રહેવા મારા માનવ હોય, સમય સમય સૌનું ભાન કરાવે છે. એ જ સમય છે દીકરા. સુગુણાબા પોકરણગઢના રજવાડાની અંદર તમારો કોટના શાખના રાજપૂતોએ તમારો લીલડો માંડવો રોપ્યો અને દીકરી આ માંડવાની હેઠ જ્યારથી તમે પોકરણગઢના રજવાડાની અંદરથી ઝરૂખાની અંદરથી જ્યારથી માંડવાની હેઠ સોના સિંહાસન પર બેઠા છો ને ત્યારથી જય મહાડ મહિનાની હેલી વરહેથી આંખની અંદરથી દડ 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 આંસુ પડ્યા જાય છે. દીકરા, શું મારા કાળજાના કટકા તારા હૈયાની અંદર હામ છે? શું હૈયાની અંદર અરપત છે જેના લીધે જ્યારથી માંડવાની હેઠ બેઠી છે ને ત્યારથી આહોડા પાડે છે? દીકરા, જીવન તો એક સોનું છે, સોનાને કદી કાટ લાગતો નથી. લોખંડ કટાઈ જાય, તાંબુ લીલુડું થાય, પણ સોનાને કદી કાટ લાગે નહીં. ઈ સોનું ખરું તમે છો દીકરા. ખરું સોનું તને એટલા માટે કહું છું કે માવતરની સાહેબી તો તે હંમેશની માટે જોઈ છે. હવે સગુણા બા હાહરિયાની અંદર દુઃખની વેળાએ દુખડાના દિવસોના ડુંગર તારે જોવાના છે, કારણ કે દીકરી વેરીના વતનની અંદર તારા માવતર તમને વળાવે છે. જે તમારા કોના શાખના રાજપૂતોના આજ વેરીલા હતા એને આજ તમારા માવતરે વેવાયું થયેલા છે. દીકરી, દુખડા અપરંપાર દેશે, દુઃખમાં કોઈ પણ જાતની કચાશ મૂકશે નહીં મારા બાળ, કારણ કે દીકરી આજે તને વેરીલાના વતનની અંદર વળાવો છો. દીકરા, પણ જ્યારથી માંડવાની હેઠ બેઠી છો ત્યારથી આહુડા પાડે છે, પણ તારી વેદનાને જગત નો સમજી શકે, આ તારી જનતા સમજી શકે. હું જાણું છું કે દીકરા કે માંડવાની હેઠ તને કઈ વાતની ઉણપ આવી ગઈ છે દીકરા. મારા વિહામાં મારા કાળજાના કટકા, હું જાણું છું કે માંડવાની હેઠ તને જવતલના હોમનાર વીરાની તને ખામી રહી ગઈ છે. એક જવતલિયા વીરની તને ખામી રહી ગઈ છે બાળ. પણ શું કરીએ, કાં તો વિધાતા વેરણ બનીને, કાં તો તારાને મારા લેખ લખતા ભૂલી ગઈ હોય, નકર માં દીકરીને આવા દિવસો જોવા ન પડે. દીકરા, માયાળુ મેરામણ હોય નહીં બચલા મેલા પેટમાં, પછી પંખીડે લીધી છે વિદેશની વાત. સુગુણા બા જ્યારે જ્યારે 12 મહિને પાછા ફરે ને ત્યારે 12 મહિને એના બચલાને ઓળખે છે. તો આપણે તો કાળા માથાના માનવીઓ છે. તારું ને મારું જીવન એક કાચા સૂતરનો ત્રાગડો છે દીકરી. સ્ત્રીની એક વેદનાને કોઈ ઓળખી શક્યું નથી ને ઓળખી શકવાનું નથી. કારણ સુગુણાબા, પણ આવી વિદાયની વેળા તો એને ખબર હોય, કેને ખબર હોય કે જેને જવતલિયો વીરનો હોય, જેને પાદર ઓડાવવો ભાઈનો હોય, જેને રાખડીનો બાંધનાર એક સગો માણીનો જાયો બાંધવ ન હોય, એ બેનને ખબર હોય કે વિના વિનાની વિદાયો કેવી હોય દીકરા. દીકરા સુગુણાબા, જાજી ખમાયો મારા લાલ, જાજી ખમાયો. કદાચ મીરાનો ભગવાન બની ગયો હોય, કુંવરબાઈના મામેરા પૂરી ગયો હોય, નરસિંહ મહેતાની જો હોંડી સ્વીકારી ગયો હોય ને, તો હૈયાની અંદર હામ રાખજે, એક દી તારો વીર પણ જરૂર બની જાય. દીકરા, હીરા મોતી માણેક ઝવેરાત કોઈ પણ જાતની તારા દાયજાની અંદર ખામી રાખી નથી. એક થી એક હવાયા અશ્વ આજ તમારા દાયજાની અંદર આપ્યા છે. ગોરી ગાવલડીઓ તમારા માવતરે તમારા દાયજાની અંદર આપ્યા છે. પણ એક વિશેષ વાત કરું ને દીકરા, દાદા સૂરજને જેમ પ્રભાત કોર કાઢવાનો સમય હોય છે ને એમ આથમી જવાનો પણ સમય હોય છે. અને સમય આવે એટલે માનવનો પડછાયો પણ માનવનો સાથ મૂકી દે, તો આપણે તો કાળા માથાના માનવી છે દીકરા. દીકરા, જ્યાં સુધી આ ખોડિયાની અંદર પ્રાણ પંખીડું મારા રામે જ્યાં સુધી પ્રાણ પૂરેલો છે ને ત્યાં સુધી સગુણા અંબા માનવની લેણ દેણ દે છે. એક વખત જ્યારે આ પંચમુખી દેહના ખોડિયાની અંદર પ્રાણ પંખીડું ઉડી જાય ને ત્યારે માનવની લેણ દેણ પૂરી થઈ જાય છે.
પણ ડુંગરા જેવડો ઉમરો તને ઓળંગવો બહુ દોહેલો લાગે. તારો પાકો પણ તબી જાય, પણ કેને કેવી દલડાની વાતો, કેને કેવી મનડાની વાતો, માયલો રુદિયો રોવે ભીતર જરે સગુણા બા. પાટાનો બાંધનારો હોય ને એને પારકી પીડમાંની ખબર ન હોય, પણ જેને ઘણના ઘા વાગ્યા હોય ને એને આ વેદનાની ખબર હોય. અને કદાચ દીકરા લાકડીઓના માર અને તલવારના ઘાવ તો રૂજાઈ જાય, પણ દલડે લાગેલા ઘાવ કદી રૂજાય નહીં. મારા લાલ રૂજાય. આજ તારાને મારા દેહ ઉપર ડાઘ લાગી ગયા છે દીકરા. જગત જેથી જાકારો દેવા મંડે ને તેથી ધરતી માતા પણ માર્ગ દેવાનું બંધ કરી દે છે દીકરી. જ્યારે પોકરણગઢના ઝરૂખા સામેથી મીઠ માંડીને જ્યારે બજારની અંદર આ પોકરણગઢની મહારાણી મીનળબાઈ નજર માંડે છે ને, ત્યારે એક શેરી વાટી વડારણ પણ પાછા મુખ ફેરવી જાય છે. તેથી વડારણને એટલું પૂછવામાં આવે કે આમ માતા મીનળબાઈને જોઈને અવળું ફરવાના કારણ શું છે બેનબાઈ? તેથી દીકરા કદાચ હૈયાના ટુકડા કરે કરીએ કપાઈને, આ હૈયા ઉપર કરવત મંડાઈને તો પણ આની અંદરથી લોહીનું એક ટીપું પણ વહે નહીં ને, આવા દીકરા કઠોર શબ્દ તારી જનતાએ સહ્યા છે. જદી વડારણને પૂછવામાં આવે કે અમારી માતા મીનળબાઈને જોઈને અવળું કેમ ફરી જાવ છો, તેથી એવા વડારણના શબ્દ હોય છે કે આજ ફરી જવાનો તો એટલું જ કારણ છે કે પોકરણગઢની મહારાણી મીનળબાઈ પાપી પેટે પાછા રહી ગયા છે, પાછા રહી ગયા છે, વાંજ્યા છે મારા બાળ. જેવા વાંજ્યાના શબ્દ આ તારી જનતાના કાનની અંદર અથડાય ને, તેથી દીકરા હરગવારાને પણ એટલું કહું છું કે જગતની માલિક પર કોઈ દિવસ કોઈ સ્ત્રીને વાંઝણી રાખીશમાં, કારણ કે જગતની અંદર વાંઝ્યાના મેણા બહુ દોયલા છે. છતાં પણ આપણા મઠ મંદિરની અંદર બેઠી આપણા કુંડની હિંગળાજને એટલું કહેતી, દ્વારકાના નાથને એટલું કહેતી કે એ 9 લાખ લોબડિયાળી ભાતગર ભેડિયા વાળી મારા તમર કુળના શાખના રાજપૂતોની વ્યવહારની દેવ મારી કુંડની હિંગળાજ દ્વારકાના નાથ, તે મને દીકરો કાનો દીધો. તેથી તારા લીલા ઘર માંડવાની હેઠ એટલું માંગુ છું કે યુગો યુગો સુધી માતા મીનળને બનાવજે. મને દીકરો આપવાનું ભૂલી જજે, પણ મારી દીકરી સગુણા આપવાનું ભૂલીશ નહીં, કારણ કે મારે મન તો તું હાચો મારો રાજકુમાર છો દીકરા. શબ્દના માયરા મરી ગયા, શબ્દે સોયડા રામ જેને જેને શબ્દને વિચાર્યા એના સુધરી ગયા સૌ કાજ.
આવા શબ્દોને વિચાર દીકરા. સ્વર્ગથી પણ સોહામણો માનવને મૃત્યુ લોક, એક બે વાત ઘણી દોયલી આય, જરા મરણને વિયોગ. આજ માંડવાની હેઠ તારી ને તારી જનતાનો વિયોગ છે. અને છેલ્લી વાત, આજ તને તારી જનતા નહીં પણ એક રાજપૂતાણી આજ્ઞા કરે છે, દીકરા, દાઈજો તો તને અપરંપાર કર્યો છે દીકરા, આ દાઈજાની અંદર વખડા વખડા કેતા ઝેર, જેથી હાહરિયાની અંદર દુખડા સહન થાય નહીં ને તેથી ઝેર પીને જીવડાને ટૂંકાવજે, પણ મારી સગુણા પોકરણગઢના પરંગણા હમ મીઠનો માંડીશ. કારણ કે જે આ લાજનો ઘૂંઘટો તાણીને જાવ છો ને, આ ઘૂંઘટાની અંદર તબર કુંડના શાખના રાજપૂતની લાજ લઈને જાવ છો, તમારા બાપની આબરૂ લઈને જાવ છો, આબરૂને વછોડશો નહીં તો તમારા બાપ તમારા જીવનની અંદર જીવવું બહુ દોયલું જાય. જતી વેળાએ દલડાની વાતો કરતા જાઓ, મનડાની વાતો કરતા જાઓ. માંડવાની હેઠ નાણું તો તને અઢળેક મળશે, પણ આવું ટાણું નહીં મળે, માટે વેદનાની વાતો કરતા જાવ દીકરા. માંડવાની હેઠ તારી અભાગણી મિનલ ભાઈ તારા દલડાની વાતો સાંભળે દીકરી, દલડાની વાતો સાંભળે.
પણ સાસરે જોને અમે સીતાવિયા, એવો છોડીને કુટુંબનો પણ બાઈ મને હા ભરે, મારે રહી ગઈ જવતલનિયા.
નહીં મારા લાલ, આવા કઠોર શબ્દો બોલાય નહીં, કારણ કે તમારા એક એક શબ્દ તમારી જનતાના કાળજા વિધાઈ જાય છે, મારા બાળ કાળજા વિધાઈ જાય છે. માટે આવા શબ્દોના બાણ કોઈ દિવસ મરાય નહીં. વિદાયની વેળા વહી જાય છે. સગુણા બા વેળા તમારી રાહ જુએ છે. જાઓ દીકરા, આજ તમારી જનતા તમને હરખેથી વિદાય આપે. સગુણા બા, તાર માડીનો જાયું વિરોધો નથી, પણ આ હાલ પોકરણ ગઢના પરંગણા સુધી તારી જનતા તને ઓળાવા આવે દીકરી, ઓળાવા આવે. હાલો દીકરા, ધીમા ડગલા માંડો. સગુણા બા, હવે ધીમા ડગલા માંડી જાઓ.
આવે રોડે આંબલિયાની ડાળ, હિચકો રે બાંધ્યો તેરનો રે માણારા. એ માતા તમારે, માતા તમારે દેવો તે જો દીકરીને જાઓ સાસરી રે માણારા.
નહીં મારા લાલ, હૈયાની અંદર હિંમત ધરો દીકરી, રામ તારી રખેવાળ કરશે દીકરા, રખેવાળ કરશે.
એ માતા તમારે, માતા તમારે દેવો તે જો અમારે જાવો સાસરીએ રે માણારા.
માતાએ દીધા નીણાલ બાએ દીધા માતાના તન દાન, લગીને તે વડાવિયા રે મારા દીકરીને તે વડાવિયા રે મારા. સારું દીકરા.
એ મારા બાપો તમારે,
હા બેટા
બાપો તમારે દેવું હોય તે દેજો, લડકીને જાઉં સાસરીએ રે મારા.
હા દીકરી, રુદન છોડી દે મારા બાળ. દીકરી રાજાની હોય કે રંકની હોય બેટા. એ દાદાએ દીધા, દાદાએ દીધા આવા કાળા જડાના દાના રે. હરખેથી જાઓ તમે સાસરીએ રે માણારા. હરખેથી જાઓ તમે સાસરીએ રે માણારા.
વીરા તમારે દેવો હોય તે દેજો, બેનીને જાઓ સાસરીએ રે માણારા.
એ વીરાય દીધા, વીરાય દીધા બેલી જવા તાલ ના રે. હરખેથી જાઓ તમે સાસરીએ રે માણારા. હરખેથી જાઓ તમે સાસરીએ રે માણારા. હા બેટા, રુદન છોડી દો બેટા.
ઝીણા ઝીણા મોતીડાનો શોભે મારી લાડકડીનો માંડવો. કાળજાના કટકા ધડગોર પિયરિયો છોડી દીકરી સાસરીએ જાય. તારો દાદાનો મુખ તારા સસરામાં જોજે, તારી માતાનો મુખ તારી સાસુમાં જોજે. નુણદી દિયારાને આવા લાડા તુલ ડારે પારકાની તારા પાલવડે બાંધજે. હોઈયાનો હારલો અડકોર પિયરિયો છોડી દીકરી સાસરીએ જાય. પિયરિયો છોડી દીકરી સાસરીએ જાય. મૈયરિયો મેલી બેનવા સાસરે.